તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, તમે જે થંબનેલ ઉપર આપણે જે લોગો દેખાય એવા લોગો આપણે એડ કરવાના છે, બનાવતા શીખવાનું છે. જે જેના માટે જે સ્ટેટસ ચેનલ હોય મિત્રો, એને આપણે આગળ જે લોગો હોય છે એ કઈ રીતે એડ કરવા, બરાબર? તો વિડીયો ત્યાંથી જુઓ એટલે તમને ખ્યાલ આવે. અને મિત્રો, તમે આપણે ઘણા લોકો તો પિક્સલ લેબમાં લોગો બનાવે છે, બરાબર? આપણે પિક્સલ લેબમાં લગી રહેવામાં યુઝ કર્યું નથી. આપણે બધા લોગો મિત્રો અલાઈ મોશનમાં એડ કર્યા છે. કેમ કે ઘણા ગુજરાતીના મિત્રો પિક્સલ લેબમાં એડ કરતા નથી ફાવતું, બરાબર? અને આ ડાયરેક્ટ તમે શીખી શકો. કેમ કે મિત્રો, મારે ખાલી તમારા નામ જ ચેન્જ કરવાનું હોય છે. કેમ કે બધું ઓલરેડી આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર બધું ગોઠવેલું હોય છે મિત્રો, બરાબર? કે દરેક નવા નવા લોગો આપણે એડિટિંગ કરીએ છીએ રોજ, બરાબર? એટલે તમને વિડીયો ધ્યાનથી જુઓ મારા ભાઈ, એટલે ખ્યાલ આવે. અને ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરાબર? તો હવે ઘણા લો ઘણા વિડીયો આપણે મિત્રો શોર્ટમાં પણ આવે આવે છે, બરાબર? શોર્ટમાં વિડીયો આવે છે એટલે મિત્રો એ આપણે કેમ કે ઘણાને આપણે શોર્ટ વધારે વાયરલ થાય મિત્રો વિડીયો, બરાબર? લોંગ ઓછા વિડીયો વાયરલ થાય, એટલે શોર્ટ વિડીયો એ વધારે વાયરલ થાય મિત્રો. અને જે શોર્ટ નીચે નીચે ટાઇટલ હોય ત્યાં આપણે વિડીયો પૂરેપૂરો તમને જોવા મળશે મિત્રો, બરાબર? અને જે આપણે જવાનું છે મિત્રો હવે મોબાઈલની સ્ક્રીન પર, અલાઈ મોશન ના હોય તો ડાઉનલોડ કરી લેજો, બરાબર? આપણે ફૂલ પ્રોજેક્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. પાસવર્ડ રાખેલો છે, પાસવર્ડ તો આપણે પાસવર્ડ તમને કહી દઈશ કે આટલો પાસવર્ડ છે. અને નવા લોકો જે એડિટ કર્યા છે મિત્રો, એના જે બેકગ્રાઉન્ડ છે એ તમને ટેલિગ્રામમાં મળી જશે મિત્રો, બરાબર? એ તમને આરામથી તમારે બીજું કોઈ સોરી કે બીજા કોઈ ટેક્સમાં લખવું હોય તો તમે લખી શકો મિત્રો, બરાબર? તો હવે જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર. વિડીયો ધ્યાનથી જોજો મારા ભાઈ. આવા રોજ નવા નવા લોકો એડિટિંગના આવે છે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ તો જરૂર જરૂરથી કરજો મિત્રો, બરાબર? તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર.
છે મોબાઈલની સ્ક્રીન પર, બરોબર? તો અહીંયાથી તમારે અલાઇટ મોશન ના હોય તો ડાઉનલોડ કરી લેવાનું, બરોબર? તો આપણે ઓલરેડી બધું ફૂલ પ્રોજેક્ટની અંદર ગોઠવેલું છે, ખાલી તમારે નામ ચેન્જ કરવું હોય તો પણ અહીંયાથી આપણે કરી શકાય મિત્રો, બરોબર? અને જે પાસવર્ડ છે ને, પાસવર્ડ તમે નોંધ કરી લેજો. પાસવર્ડ રાખેલો છે અગિયાર અગિયાર, નોંધ કરી લેજો, બરોબર? આપણે ફોરો પાસવર્ડ રાખે એટલે ઘણા લોકોને ખબર ના પડે, એટલે મિત્રો આપણે પાસવર્ડ રાખેલો, બરોબર? હવે જેવું ક્લિક કરશે મિત્રો પાસવર્ડ નાખીને, એટલે આ રીતની પ્રોજેક્ટ ખુલી જશે મિત્રો, બરોબર? તો ચલો થોડું લોડિંગ લે, બરોબર? હાલત ખુલી જશે મિત્રો, બરોબર? થોડું વધારે મિત્રો હેંગ મારે છે ફોને. તો અહીંયા તમે જોઈ શકો કે ન્યૂ પ્રોજેક્ટ આપણે અહીંયા દરબાર લોગો એડિટિંગ મિત્રો લખેલું હશે, બરોબર? અહીંયા આપણે લખ્યું નથી, પણ અહીંયા તમારે ફૂલ પ્રોજેક્ટ ખોલશે એટલે મિત્રો દરબાર લોગો એડિટિંગ આવશે, બરોબર? હવે તમે જુઓ, જોરદાર કલર એડ કર્યો છે આપણે, બરોબર? અહીંયા અહીંયા તમે જોઈ શકો મિત્રો, બરોબર? વનરાજ દરબાર એડિટ કરેલું છે. અને આ જે પાછળનું જે બેકગ્રાઉન્ડ છે તમારે લેવું હોય તો મિત્રો આપણે ટેલિગ્રામમાં તમને આપી દઈશ, બરોબર? એટલે તમને જે નવા વિડીયો બનાવવા હોય તો આ રીતના તમે લોગો બનાવી શકો મિત્રો, બરોબર? તો અહીંયા તમારે કોઈ કરવાની જરૂર નહીં મિત્રો. અહીંયા મારું નામ છે, ચેન્જ કરવું હોય તમારે અહીંયાથી એડિટ ટેક્સમાં જાઓ એટલે નામ આવશે, તમારે જે આઈડીનું નામ હોય તમે અહીંયાથી લખી શકો, બરોબર? રાઈટ. પછી મિત્રો અહીંયાથી બહાર નીકળી જવાનું, બહાર નીકળી જવાનું, બરોબર? અને અહીંયાથી તમારે કલર ચેન્જ કરવો હોય તો બધી અહીંયા મિત્રો ઇફેક્ટો લગાવેલી છે, શેપો, તો અહીંયા આ શેપ ઉપર ક્લિક કરશો મિત્રો, આ શેપ ઉપર કલરમાં જાઓ એટલે મિત્રો તમારે જે કલર અહીંયા લગાવવો હોય એ લગાવી શકાય. જુઓ મિત્રો, બરાબર, જે એડ કરવો હોય એ, બરાબર. અહીંયા આપણે વ્હાઇટ રાખેલો, રાઈટ, એટલે તમને ખબર પડી ગઈ મિત્રો, બરાબર. અને અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકો, બરાબર. તો પાસવર્ડ તો તમને આગળ મળી ગયો હશે અને હવે તમને જે બેકગ્રાઉન્ડ છે એ ટેલિગ્રામમાં મળી જશે, બરાબર. તો હવે તમે વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળશે બીજા નવા લોગો એડિટિંગમાં, એટલે કે રાહ જોજો. જય માતાજી.